બોલીએ દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવજી મહારાજની જય. દ્વારકા નગરીનો રાજિયો દામો ભગત એનું નામજી. દ્વારકા નગરીનો રાજિયો, નવ લાખ ધેનુ એને દૂધતી, કોલવો ગાયું નો ગોવાળજી. દ્વારકા નગરીનો રાજિયો. દ્વારકા નગરીમાં દામો ભગત અને કોલવો ભગત રાજ કરે. દામો ભગત મોટા અને કોલવો ભગત નાના છે. ત્યારે દામા ભગતના ઘીરેથી દેવુબાઈ બોલ્યા, આપણે કોલવા ભગતનું ક્યાંક હક પણ કરવું જોઈએ. આવું સતીનું બોલવું સાંભળી દામો ભગત કહેવા લાગ્યા, કોલવો હતરવંકો છે, એને કોણ દીકરી આપે? માટે આપણે કાંઈ આવા ફંદામાં પડવું નથી. આવું ભગતનું બોલવું સાંભળી અને દેવુબાઈ બોલ્યા, ભગત તમે સાંભળો, કોલવા ભગતનું હક પણ તો કરવું જ જોઈશે.
ત્યારે દામા ભગત બોલ્યા કે આજે કચેરીમાં જઈ બધા બ્રાહ્મણોને બોલાવી અને બીડું ફેરવું છે. હુકમ કર્યો કે ભાઈઓ જાઓ દ્વારકા નગરીમાં જેટલા બ્રાહ્મણો છે એને સર્વોને આઈકણે બોલાવી લાવો. એ હુકમ થતાની વારમાં એક માણસ જઈ અને સર્વે બ્રાહ્મણોને બોલાવી અને કચેરીમાં આવવાનો હુકમ કર્યો. સર્વે બ્રાહ્મણો વિચાર કરવા લાગ્યા, આજે આપણને ભગત લાડવા જમાડશે. આવો મનમાં વિચાર કરી સર્વે સંપી અને કચેરીમાં બ્રાહ્મણો હાજર થયા. કહેવા લાગ્યા કે હે રાજન, હે દામા ભગત, તમારી જય થાવ, તમારી જય થાવ. ત્યારે દામો ભગત બોલ્યા કે પધારો પધારો ભૂદેવ. આવું દામા ભગતનું બોલવું સાંભળી અને સર્વે બોલ્યા કે હે દામા ભગત, અમને આ એકણે શું કારણે બોલાયા છે એ આપણને કહો. કે દામો ભગત કહેવા લાગ્યા, સાંભળો, હું તમને વાત કરું. આપણે કોલવા ભગતનું હક પણ કરવાનું છે. અને એ સભામાં હું બીડું ફેરવું છું, એ માટે સર્વોને અહીં કણે ચેડાયા છે. આવું દામા ભગતનું બોલવું સાંભળી સર્વે બ્રાહ્મણો વિચારમાં પડી ગયા, કોલવો ભગત હતરવંકો, એને કોણ દીકરી આપે? કોલવો ભગત હાલે તો ઘીંગડાની પાંખ જેવા લીટા થાય, ઢહળ ફહળ ઢહળ ફહળ હાલ્યો જાય, આને કોણ દીકરી આપે? અને એમ કહેવાય છે કે દામા ભગતે સોનલા બાજોઠ એને ઢળાયા. સોનલા બાજોઠ એને ઢાળિયા, ઉપર પાંદ કેરું બીડું જી. સોનલા બાજોઠ એને ઢાળિયા, એ ભરી રે સભામાં બીડું ફેરવે, બીડું જીલે નહીં કોઈ હાથજી. સોનલા બાજોઠ એને ઢાળિયા, સોનલા બાજોઠ ઢાળિયા ઉપર પાંદ કેરું બીડું, ભરી સભામાં બીડું ફેરવું, બીડું ઝીલે નહીં કોઈ હાથ. ત્યારે દામા ભગતે સોનાનો બાજોઠ ઢાળ્યો, ઉપર પાંદનું બીડું બનાવેલું મેલ્યું. કહેવા લાગ્યા કે આપણે કોલવા ભગતનો હક પણ કરવાનું છે, તો સર્વે ભૂદેવોમાંથી કોક બીડું ઝીલો. આવું દામા ભગતનું બોલવું સાંભળી અને સર્વે બ્રાહ્મણો ટગર ટગર જોઈ રહ્યા છે. આ બીડું કોઈ ઝીલતું નથી. ત્યારે એમ કહેવાય છે, એક ખોખલો બ્રાહ્મણ ઊભો થઈ અને બાજોટ પરથી બીડું લઈ લીધું. ત્યારે સર્વે બ્રાહ્મણો વિચાર કરવા લાગ્યા અને બધા આનંદમાં આવી ગયા. બીડું ઝીલા પછી દામો ભગત ખુશી થઈ અને આ ખોખલા પંડિતને એમ કહેવાય છે એક સોના મોરનો ખડિયો આપ્યો. ત્યારે ખોખલો પંડિત વિચાર કરવા લાગ્યો કે સગપણ તો થાવું હોય તો થાય છે, પણ આપણા ભાગ તો ઉઘડી ગયા. સર્વને નમસ્કાર કરી ખોખલા બ્રાહ્મણ કચેરીમાંથી પોતાના ઘર તરફ હાલી નીકળ્યા. એ ત્યાંથી ને ગોર મહારાજ હાલિયા, આવ્યા ઈ તો પોતાને ઘેરજી. ત્યાંથી ને ગોર મહારાજ ચાલ્યા, અરે ઉઠો ને ગોરાણી, તમે રસોઈ કરો, મારે જાવું છે પરદેશજી. ત્યાંથી ને ગોર મહારાજ આવ્યા, ત્યાંથી ગોર મહારાજ સાલિયા આવ્યા પોતાને ઘેર. ત્યારે ગોર ઘીરે આવી કહેવા લાગ્યા, હે ગોરાણી ઉઠો, રસોઈ બનાવો, મારે પરદેશ જવાનું છે. એમ કહીને ગોરે સોના મોરનો એમ કહેવાય છે કે ખડિયો ઠેલવો. ત્યારે ગોરાણી બોલ્યા, આટલી બધી આ સોના મોરો કોને આપી અને ક્યાંથી લાવ્યા? ત્યારે ગોર કહેવા લાગ્યા કે મારે કોલવાભગતનું હક પણ કરવા જવાનું છે. ત્યારે ગોરાણી કહેવા લાગ્યા કે આપણે સોના મોરો આ નથી જોતી, તમે પાછી આપી આવો, આપણે કાંઈ સગપણ કરવા જવાનું નથી. કોલવો હતર વંકો હાલે તોય ઢહળ પહળ ઢહળ પહળ ગીંગડાની પાંખ જેવા લીટા થાય, એને કોણ દીકરી આપે? માટે આપણે આવા ફંદામાં કાંઈ પડવું નથી. અરે આપણી હેરાનગતિ થાય માટે તમે વિચારવું મેલી દ્યો. આવું એ ગોરાણીનું બોલવું સાંભળી ગોર મહારાજ કહેવા લાગ્યા, તારે ક્યાં જવું છે? હક પણ કરવા તો મારે જવાનું છે, માટે તું મને જલ્દી રસોઈ બનાવી દે, ભાતું તૈયાર કરી આપ. આવું કેવું ગોર મહારાજનું સાંભળી અને ગોરાણીએ ભાતું બનાવી આપ્યું અને ગોરદેવ ઘીરેથી હાલી નીકળ્યા. બોલીએ ભગવતી માતા હોલની જય, દ્વારકાધીશ કી જય.